મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજ મસ્ત મજાનો તડકો છે, સરસ એકદમ. ઠંડી થોડીક છે પણ બહાર તડકામાં છે મજા આવે, બહુ ઠંડી લાગે ને. જો તો મેં તો ટોપી પહેરી લીધી છે, એટલી ઠંડી લાગે છે. એટલે આમ તો પવન છે થોડું થોડું, એટલે એને પણ તડકો બહુ સરસ આવે છે, એટલે અહીંયા જ બેઠા રહી. મોક્ષ ત્યાંથી નથી દેખાતું. એ આવ્યો મોક્ષ. ત્યાંથી હજી આમથી ના દેખાય, આ બાજુ જ દેખાય. એ હાય, શું કરતો તો? શું શું આવું છે રમબો? આવું છે, આવું છે તારે? ક્યાં દીદી? ક્યાં દીદી? ક્યાં?
વગાડવાનો આ એક ઉપાય સારો.
ધાણા વેચવાવાળા ભાઈ આવ્યા છે.
પણ ધાણા તો દેખાતા નહીં.
એમ નહીં, પૈસા ઓનલાઈન ટ્રાન્સફર કરી એમ ધાણા તું ઓનલાઈન ટ્રાન્સફર કરવાનો.
કરી આવશું, બોલો, સીધું ઓનલાઈન.
કેવી રીતે થાય? આ છે ને કળિયુગનો આઈન્સ્ટાઈન, જો 5 ખુરશી ઉપર ચડીને હોમવર્ક કરે. તમે વિચાર કરો આને, અત્યારે 5 ખુરશી ઉપર બેઠો હોય તો ભવિષ્યમાં કેટલી ખુરશી ઉપર ચડીને બેસશે?
1000 લાખ.
આ કળિયુગના સ્ટુડન્ટ કહેવાય છે અને કળિયુગ આ કેદી બતાવવાનું ખબર તને?
ટીવી તો આવ્યું તો 25,000 ટીવી તૂટી ગઈ.
નહીં થાય ટીવી.
25,000 નો હશે.
એ સમયે તો હોય ને સોનીનું.
પપ્પાને ખબર કેટલા લાવ્યા.
કાંઈ નહીં થાય ટીવી મારા નહીં.
જીગ્યા.
તમારા ફોન નહીં
ફોન ને ભલે થાય, ટીવી ને જો આવી ગયું ને પછી
ગયું ને તો ટીવી ઊંધું પડશે ડાયરેક્ટ.
તો.
પાયોનિયરનું હતું.
તો સોની નો નખાવે.
માણસો.
હોવું જોઈએ ને, પૈસા થાય કેટલા ખબર છે?
તમારા ખાતામાં નહીં કરવાના હતા.
મારા ખાતામાં છે ને આ રીતે.
તમે કીધું તમારા ખાતામાં જ કપાશે.
ગોગડી, એને આ ગોગડી જ કહીએ અહીંયા, ને આપણે અહીંયા કુંભણિયા કહીએ એને. ગોગડી ગોગડી ખાવા ચાલો.
હાલો હાલો, બે બે.
ભજીયા પાર્ટી, ભજીયા પાર્ટી,
છાશ અમારી.
જીલની ભજીયા પાર્ટી.
આ છે અમારી છાશ, ચટણી બીજી આમલીની. આ છે થાળી વાટકો.
જીલને સૌથી બધા ભૂખ લાગી, બે ગયું પણ પેલા.
મને ભાઈ ભૂખ લાગે, અમે બેહી જાય ખા.
પાકી ના ખવાય.
ખવાય.
ના ખવાય, એ દાંત પડી જાય.
રાત તો ડોક્ટરોનો ધંધો ચાલે, નવા નાખી દે.
એ તા નો નખાય નવા પડે. ઓય ભાઈ.
પતંગની તૈયારી હો.
ઉત્તરાયણની પતંગની તૈયારી નો હોય.
પતંગ તૈયાર કરી તો જ ઉત્તરાયણ આવે ને. આમને થોડું આને પતંગ કહેવાય કા? પૂંછડા વાળા.
આને પતંગ કહેવાય.
આને ઢાલ કહેવાય કા?
એને ઢાલ કહેવાય.
આમ પાછળ પૂંછડી ન હોય ને એને ઢાલ કહેવાય. એવી પાછળ ન હોય ને એને. પતંગમાં આટલા આટલા પ્રકાર આવે.
પડી કહેવાય.
એવું? આ રોકેટ
નીચે રાખ, આખી આવે.
કેમ કે જો નીચે
નીચે રાખ, આખી આવે.
આવી ગઈ, આવી ગઈ.
આ રોકેટ છે ને, આ પતંગમાં કમ્પ્લીટ આવે, ચોરસ જેવી આવે એટલે
તો એ બેમાં અલગ શું પડે?
આ ભારે આ છે ને, આમ ઉપર જવામાં હારી પડે. આમ તમે
એટલે આ નાની સારી કે આ મોટી સારી?
મોટી આ વાળી આવી.
આ મોટી સારી એમ? પણ આ પ્લાસ્ટિકની છે એવું નથી લાગતું તમને?
પ્લાસ્ટિકની જ છે.
તો પ્લાસ્ટિક સારું કહેવાય કાગળ કરતા? આ કાગળ કરતા?
આ કાગળ હારું ચગાવવામાં આ મજા.
પ્લાસ્ટિક સારું કહેવાય.
હા, આ નાની મજા આવે ને ચગાવવામાં.
ચગાવવામાં મજા આવે, પણ કપાય તારે પેલી મજા આવે.
જેની જેવો શોખ એવું પતંગ ચગાવે.
એમાં એવું હોય,
હવે આ મમ્મીને પ્લાસ્ટિકની નાની ગમતી હોય, જીલાને પ્લાસ્ટિકની મોટી.
પણ એમાં એવું નાની પતંગ બહુ ઓછી ચડતી હોય ઉપર, એવું કઈ ન હોય?
એમાં પવન ઓછો હોય તો નાની ચગે, પવન વધારે હોય તો મોટી.
હા હા, એવું કંઈક એનું હશે.
મોટી મોટી કરતા નાની વધારે, કેમ કે ઉત્તરાયણમાં પવન જ નથી કોઈ દી.
એવું જ ના, આજ તો સરસ પવન હતો એટલે રહેશે ખરો પવન.
બરાબર. આજ સરસ પવન રહેશે, પવન ખરા
આજે હોય પણ ઉતરાયણના દી હોય.
નો.
એ વાત સાચી. થોડોક આરામ મળે ને થોડોક પવન ઓછો હોય તો, નહીં તો નોન સ્ટોપ ચગાવીએ આપણે.
ઉત્તરાયણમાં નોન સ્ટોપ હોય.
પતી જાય.
જીલને શરદી થઈ ગઈ એડવાન્સમાં.
એડવાન્સ ચીકી ખાઈએ છે વધારે એટલે પછી ગોળી આવશે ને ચીકી જેવી, ગોળ ગોળ કાળી કાળી.
ચીકી ખાઈને. તો એ ખાવી પડશે ને.
એ હવે સુરત જાય પછી ખાય.
મસ્ત છે જો. ચલો.
હરખા બિયા કાઢ.
ખાઈ જવાના હોય બિયાને.
ખાઈ જાય, એક ખાઓ તો પેલા.
મને તો પપૈયું નથી ભાવતું, પણ જેને પપૈયું ભાવે ને એને ખાવાનું.
આ તો બોલ, અમે ખાલી કાઢ નાખો.
હા, ગુંદી હો, અને ગુંદી કહેવાય.
કાળી ગુંદી.
કાળી ગુંદી. ચાલો, ઓરિજિનલ.
નામ કીધું.
તારે કટિંગ જોઈ છે ને, તો પછી તારે કટિંગ નું કામ
એને છાલું તેને આખી આખી જે ચાલે. હવે ખાઈએ, ટ્રાય કરવા.
નીચે પડ્યું છે. ટેસ્ટ કરો, કેવું બન્યું છે.